કથાના પ્રસંગની અંદર ચાલુ કથા પ્રથમનું અડસઠનું વચનામૃત, નાસ્તિક અને આસ્તિકનું. નાસ્તિકનો સંગ એ નાસ્તિકપણાનો હેતુ, આસ્તિકનો સંગ એ આસ્તિકપણાનો હેતુ. નાસ્તિકનો સંગ અને આસ્તિકનો સંગ, દૈવી અને આસુરી થયાનું મુખ્ય કારણ સત્પુરુષનો કોપ અને રાજીપો. આસુરી અને દૈવીજી જન્મતા નથી, પણ જન્મ્યા પછી સંગે કરી થાય છે. નાસ્તિક છે કે ભગવાન કર્મે કરીને બધું થાય, ભગવાન વચ્ચે કંઈ થતું નથી. જો નાસ્તિક એ ભગવાનના કર્યા થકી બધું થાય છે. જો એનો સંગ એ નાસ્તિકપણાનો હેતુ. જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય કાળે કરીને, કર્મે કરીને, માયે કરીને થાય, પણ ભગવાન વચ્ચે કરીને થાય છે એમની માને એવો પાકો નાસ્તિક થાય છે. જો હમ ભગવાન વચ્ચે એમ માનશે. જો આ નાસ્તિક એનો સંગ છે. વિહારી મહારાજે કળશમાં લખ્યું ને, નાવલીના કશ્યપભાઈ એનો દીકરો તો મોટા પુરુષના આશીર્વાદથી જન્મ થયો. બહુ સારો સત્સંગી, બહુ સરસ ભણ્યો ગણ્યો, બધું હોશિયાર. નાસ્તિકનો સંગ થયો ને આખું બધું પરિવર્તન થઈ ગયું. કશ્યપભાઈ ગોપાળાનંદ સ્વામી, સ્વામી તમારા આશીર્વાદથી આમ થયું, આનું કારણ શું? અક્ષરધામનો મુક્ત હતો, આ બદલી કેમ ગયો સંગે કરીને? પછી ગોપાળાનંદ સ્વામી ગયા, જે વેદાંતિ પાસેથી એને ગીતા શીખ્યો હતો એમાંથી નાસ્તિક પણ હતો ને, ગોપાળાનંદ એક ગીતામાંથી પણ ભગવાનનું આસ્તિકપણું છે ને એ બતાવ્યું અને લાઈન ઉપર લીધો. શાસ્ત્ર એનું જ હતું, શિક્ષક એ જ હતો, પણ ગુરુ બદલી ગયા એટલે શિષ્યની સ્થિતિ બદલી ગઈ. સમજ્યા ને? એ જ ગીતામાંથી ગોપાળાનંદ સ્વામીએ આસ્તિકપણું બતાવ્યું.
ભગવાન છે એના લીલા ચરિત્ર ગાવા સાંભળવા એ નાસ્તિકપણાને ટાળવાનો હેતુ છે. ભગવાનના ચરિત્ર, સત્પુરુષના ચરિત્ર એ ગાવો જો. અને કામ, ક્રોધ, લોભ આ ત્રણ છે પણ નાસ્તિકપણાનો હેતુ છે. એ માયલો એક સ્વભાવ હોય અને જો સત્પુરુષ એમાં ખંડન કરે તો મોટા પુરુષને વિશે પણ અભાવ આવે છે. એને જ નાસ્તિકપણા છે. જો એ માયલો ત્રણમાંથી એક હોય ને એ પણ નાસ્તિકપણાનો હેતુ છે. કામ, ક્રોધ ને લોભ એ માયલો એક સ્વભાવ આવે તો ભગવાનને મોટા પુરુષ વાત કરે તોય પણ મનાય નહીં. જો કારણ જ્યાં સુધી શરીરમાં બીજાનો પ્રવેશ હોય ત્યાં સુધી મૂળ સ્વરૂપ આવે નહીં. શરીરમાં ભૂતનો પ્રવેશ હોય ને તો એની જ ક્રિયા થાય, બોલી ચાલી આ તે બધું, જો માણસ ન થાય. એમ એનામાં નાસ્તિકપણાનું ભૂત ઘરી ગયું હતું તે જ થયું. જો એટલે દેશકાળ આઠ છે, એમાં સંઘ છે મુખ્ય છે. અને મહારાજે પણ પ્રથમના ઓગણત્રીસમાં ગોપાળાનંદ સ્વામી તમ જેવા સંતોનો સંઘ હોય ને ક્રિયા રૂઢી થાય. ઓલા ચારવાના નબળા હોય તોય, ચારવાના સારા હોય અને એક સંઘ નબળો હોય તો એને ભૂકો કરી નાખે. જો કોની છે હો ઘા મારે અને લુહાર એક ઘણ મારે ને તો ભૂંડી બોલાવી દે. એમાં આપણે ગમે તે વિદ્યાની વાત કરીને પણ ઘીરે જાય ને ડોહીમાં કે બસ હવે એટલો હાથ ફેરી દે ને તો જય સ્વામિનારાયણ થઈ ગયું, એમ છે. એટલે જીવને અધર ચડવું એ કઠણ છે, હેઠું પડવું કઠણ નથી. સારા સંસ્કાર લેવા એ કઠણ છે, નબળા સંસ્કાર તો સેજે આવવાના છે, આવવાના છે. જો ગુણાતીતાનંદ સ્વામી કે ઘીરે સારો પ્રસંગ હોય તો સારા માણસને નોતરવા પડે, નબળા માણસ હોય એ ટાણે પૂગી જાય, હમ બોલાવવો ન પડે. તો એમ સદગુણ છે એને હસવા પડે છે, દુર્ગુણને હસવા પડતા નથી. સહેજ આવે જો, સહેજે આવે એ દુર્ગુણ, એને કહેવું ન પડે, દુર્ગુણ કહેવું ન પડે. એટલે સારા સત્સંગી હતા, અક્ષરધામનો મુક્ત હતો, ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદથી જન્મ થયો, તોય પણ જો સંગ ફરી ગયો તો નાસ્તિકવાદમાં વયા ગયા છે. અત્યારે ફરતા શું વાલા જરીક થાય, પાંચસો કિલો દૂધ હોય, ખાલી સો ગ્રામ સાય નાખો તો જમી જાય, જાજુ જરૂર ન પડે. ત્યાં પાંચસો કિલો લીટર દૂધ છે, છસો કિલો સાય જોઈએ ન હોય. સુધરવો, મોક્ષ સુધારવો બહુ સહેલો છે, એમ મોક્ષ બગડવો પણ સહેલો છે. મોટાની ક્રિયા ગમે ગુણ આવે તો સુધરી જાય અને અવગુણ લે તો બગડી જાય. એટલે મોક્ષ સુધારવો સહેલો છે અને મોક્ષ બગાડવો પણ સહેલો છે. બે બે હાથમાં લાડવા છે. હા, જે ખાવો ખાઈ લેવાનો, બે ખાવો તો બે, એક ખાવો તો એક, ના ખાવો તો કાંઈ નહીં. હમ ડાયાબિટીસ થઈ ગયું હોય ને તો ન ખવાય, ધ્યાન રાખવાનું, સમજ્યા ને, તો નુકસાન થાય એમ. એટલે અંગ નોખું હોય પછી સાધન નોખા કરે એમ. જે પોતાનો અંગ હોય એ પ્રમાણે સાધન કરે તો વાંધો ના આવે નહીં. ફૂલ એક વી જાય, સુગંધ નોખી વી જાય. જો એમ મુમુક્ષુતા એટલી છે જો. એટલે પ્રથમનું અડસઠનું વચનામૃત છે.
અષ્ટ પ્રકારની ભગવાનની મૂર્તિ કઈ, એમ સંત છે એ પણ ભગવાનની મૂર્તિ છે. આઠ છે ને, એમ સંત એ ભગવાન, એની આગળ મર્યાદા રાખતો નથી, ફેલફતરું કરે છે, પોતાના મનમાં વર્તે છે, એને ભગવાનનો નિશ્ચય છે કે નથી? સંતોએ ના પડે, નિશ્ચય જ નથી. તો મહારાજ એનું કલ્યાણ થાય કે નહીં થાય? ત્યારે સંતોએ ના પડે, કલ્યાણ નહીં થાય. પાવર હાથમાં આવી ગયો પછી ના પડે, ના પડતી ગયો. મહારાજ કે એનું કલ્યાણ થાય નહીં થાય. પછી કે મહારાજ શા માટે? જે ભગવાનનો પોતાનો નિશ્ચય છે એને મનુષ્ય ભાવ છે, નિશ્ચય કરાવનાર એમાં મનુષ્ય ભાવ છે. સમજ્યા ને? આ બધું જગતનું થાય છે એ કાળે કરીને, પણ ભગવાન વચ્ચે કે થાય છે એમ નહીં માને એવો પાકો નાસ્તિક છે. પોતાનો તો ટાળશે, પણ એ સંગે બે હોય ને એનું પણ ટાળે. પોતાનું ખરાબ કરે પણ બીજાનું કરે, મોક્ષના માર્ગમાં જ પાડે, બીજું કંઈ નહીં. સમજો, બોર હોય એમાં પાકલ બોર પર વાંધો નહીં, પણ કાસે પડી જાય ને, આમ હોટો મારે શું કરે? હે, હોટી હોય ને મારે તાળીમાં તો પાકા પડે ને કાસે પડે. એટલે સમજાણું? એમ હોટી મારે તો કાસોને કલ્યાણ ન થાય, ઓની ન થાય, કોઈનું ન થાય. જો પણ એકુક બોર તોડી લે તો વાંધો ન આવે. બોર છે ને એકુક તોડે તો વાંધો ન આવે. એટલે નાસ્તિક નહીં આસ્તિક, ભગવાન પ્રણાલી જેની પ્રતીતિ નહીં. ભગવાન પૃથ્વી પર છે અધમ ઉદાહરણ, પતિત પાવન શરણાગત વત્સલ, જાકો જગ મેં કોઈ નહીં તાકો તમ મહારાજ. જેના કોઈ નહીં એના ભગવાન છે. એનો જેને વિશ્વાસ નહીં, શ્રદ્ધા નહીં, એ નાસ્તિક કહેવાય છે. અને એનું કલ્યાણ ન થાય, એના સંગે કરે એનું પણ ન થાય. જોઈએ ને, બે પણ નાસ્તિક પણ.
સંત વિષયનું ખંડન કરે ત્યારે એને છે પણ નાસ્તિકપણું આવશે છે. તારું ધન ખેતરવાડી મૂકી દે તો એમાંથી પણ એને અવગુણ આવે. શા માટે? જીવ જોડ્યો નથી માટે. જીવ જોડ્યો હોય તો બધું પહેલેથી સરખું પત પડી જાય. છેલ્લે પછી એટલે ઘણો ફેર પડે. સંઘ છે ને, દેશકાળ આઠ છે ને, એમાં સંઘ મુખ્ય છે, સમજ્યા ને? સંઘ મુખ્ય પડે. સંઘ ઉપરથી માણસની પરીક્ષા થાય, કિંમત થાય. નકર તો સ્વામી વાતમાં કહ્યું, ગુણાતીતાનંદ સ્વામી આત્મા સ્વામી બેઠા હતા ને બ્રહ્માનંદ સ્વામી નથી, આત્મા સ્વામી બેઠા. આત્માન સ્વામી વૃદ્ધ સંત છે, સેવા કરનાર કોઈ નહીં, માટે હું રહ્યો છું. સ્વામી કે ક્યાં બેહવું, ક્યાં ન બેહવું, ક્યાંનો સંગ કરવો, ક્યાંનો ન કરવો, આ માણસમાં વિવેક નથી. ન સંગ કરવા જેવા હોય એની પાસે જઈને બેઠા હોય. શા માટે? બે પ્રકાર છે, એક એને ખબર નથી અને બીજું ખબર હોય તો કાંઈ વાંધો નહીં, હાલ ને મૂર્ખતા હોય. સ્વામી બાપા કે સ્વામી કે હરિભગત હોય ને સાસું ખોટું ઘી એની પરીક્ષા કરી દે, પણ સાધુ અસાધુની પરીક્ષા કરે નહીં. સમજ્યા ને? નિર્જીવ છે ને એની પરીક્ષા કરી દે, પણ સજીવની ન થાય. ઘી છે ને ખાલી આમ જોવે ને તો કહી જાય આ વેજીટેબલ છે અને આ અસલ છે. ખાલી આમ જોઈ હું કે નહીં, નકર અડધો ખાઈ જાય તો ખબર પડે. આંગળી ભરી ભરીને તળિયા જવા દે, ખાલી જોઈ. પણ સંત અસંત એનો પરખ પડે નહીં. જાકો નરતન ધરી નહીં સંત અસંત પીસાના, તાકો નહીં કોટી જન્મે કલ્યાણ. આવો સત્સંગ મળ્યો, આવો સમાજ મળ્યો, આવા ભગવાન સ્વામિનારાયણ મળ્યા, એના સંતો મળ્યા અને સત્ય અસત્ય વિભાગ ન પાડે તો કરોડેક જન્મ ધરે તો કલ્યાણ થાય નહીં.
કારણ કે રૂમમાં પુરાણા છે, બારણું નથી તો નીકળવું ક્યાંથી? દરવાજો હોય તો તમે નીકળી શકો ને. રૂમમાં તો પુરાઈ ગયો, પૂરું થઈ ગયું, ચારે કોઈ દિવાલ હેઠ ઉપર ફરતી કોરે, પણ બારણું હોય તો ત્યાંથી તમારે નીકળી શકાય. એમ ચારે દિવાલ ચણી દીધી, સમજે ને. એટલે મોટા એની ક્રિયા ગમે ગુણ આવે તો વાંધો ના આવે. બોલો સહેજા.